તમે બધા વિચારતા હશો કે આ આટલા દિવસ ક્યાં વહી ગઈ, વ્લોગ કે કંઈ આવતું નથી. એટલે વાત જાણે એમ છે મિત્રો કે મારે એક ઇમરજન્સી આવી ગઈ હતી, એટલે મારે ઉતાવળમાં અજમેર રાજસ્થાન જવું પડ્યું, એટલે વ્લોગ નથી મૂક્યા, પણ હવે વાપસ રેગ્યુલર રહેશે. એટલે અજમેર જવા માટે પહેલાં તો મેં એક રાજકોટ સુધી સલામત સવારી એસટી હમારી પકડી. એક તો ઉતાવળ, વાપીસ આ જેતપુરથી રાજકોટ રોડનું કામ ચાલુ છે ને એટલે બહુ હેરાન થઈ હો. પછી રાજકોટ પહોંચીને ત્યાંથી અજમેર જવા માટે મેં સીધી એક બસ પકડી. એમાં મેં મારા માટે સોફો બુક કરાવ્યું. થોડી વાર થઈ તો બસ એક જગ્યાએ હોલ્ડ કર્યો ને હું સોફાની બહાર નીકળવાની ટ્રાય કરતી હતી તો ઉપરથી કોકના પગ આવ્યા. ગદની હું તો બહુ બી ગઈ. પછી બહાર નીકળીને હોટલમાં મસ્ત જમી લીધું અને પછી બસમાં ખોટાઈ ગઈ. સીધી સવારે ઉઠી, બસે નાસ્તા માટે હોલ્ડ કર્યો હતો, બટ બહાર બહુ ઠંડી હતી એટલે ટોપો બોપો પહેરીને હું બહાર આવી અને નાસ્તો કર્યો. અને ફાઇનલી મિત્રો, 18 કલાકની ટ્રાવેલિંગ પછી હું રાજસ્થાનમાં એન્ટર થઈ અને 23 કલાક પછી અજમેર પહોંચી. અને આ છે અજમેરનું અન્નાસાગર. જો કોઈ અજમેર આવ્યું હશે તો એને ખ્યાલ હશે. અજમેર પહોંચીને ત્યાં મેં મારું કામ પતાવ્યું અને એક રિલેટિવના ઘરે આવી તો ત્યાં કૂતરું હતું. આવું કૂતરું મેં ક્યાંક ટીવીની એડવર્ટાઇઝમાં જોયું છે, બટ યાદ નથી આવતું. તમને કોઈને યાદ આવે તો જરા કમેન્ટ કરજો. તો જો તો કેવું મસ્ત ક્યુટ લાગે અને નખરા પણ બહુ કરતો હતો, બહુ મસ્ત હતું. અને પછી ફાઇનલી બધું કામ પતાવીને બાટવા માટે વાપસ નીકળી ગઈ. રસ્તામાં અમે નમસ્તે ઇન્ડિયામાં જમવા આવ્યા અને ત્યાં બીજી બધી ઘણી હેન્ડીક્રાફ્ટની વસ્તુ હતી તે જોઈ. તો આજ માટે બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને મોર મિની વ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.